Audio Jungle. Audio Jungle.
કડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં બે ડમી ફોર્મ રદ થયા છે. ત્રણ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લેતા આઠ ઉમેદવાર વચ્ચે ચૂંટણી યોજાશે. કડી વિધાનસભાની પેટા ચૂંટણી આગામી ઓગણીસ જૂને યોજાવાની છે, ત્યારે ફોર્મ પરત ખેંચવાના છેલ્લા દિવસે ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થયું હતું. પાંચ જૂનના રોજ કડી પ્રાંત કચેરી ખાતે વિવિધ પક્ષના ઉમેદવારોના પ્રતિનિધિ તેમજ ઉમેદવારોની ચૂંટણી અધિકારીઓની સાથે બેઠક મળી હતી, જ્યાં કડી પ્રાંત અધિકારી આશીષ મિયાત્રાએ જણાવ્યું હતું કે અગિયાર ઉમેદવારોના ફોર્મ માન્ય રહ્યા હતા, જેમાં એક કોંગ્રેસનું ડમી ફોર્મ અને એક બીજેપીનું ડમી ફોર્મ રદ થયું હતું. બુધવારે બે ઉમેદવારોએ ઉમેદવારી પત્ર પરત ખેંચ્યા હતા, તેમજ ગુરુવારે એક ઉમેદવારે ઉમેદવારી પત્ર પરત ખેંચ્યું હતું. આઠ ઉમેદવારોના ફોર્મ માન્ય રહ્યા હતા. ચૂંટણી અધિકારીઓની હાજરીમાં જ ઉમેદવારો તેમજ રાજકીય ઉમેદવારોના પ્રતિનિધિઓ સાથે બેઠક કરી હતી. આદર્શ આચાર સંહિતા અને ખર્ચ અંગેની તાલીમ આપવામાં આવી હતી, તેમજ કુલ પાંચ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવેલી છે અને પંદર વિવિધ ટીમો અત્યારે કામ કરી રહી છે. રાજુ ઠાકોર, કડી.